જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. જો મિત્રો માતાજી તમારું કામ ના કરતા હોય તો માતાજી કામ કરે તે કેવી રીતે કરે તે જાણશું આજે આપણે વિડીયોમાં. જો મિત્રો માતાજી તમારું કામ ના કરતા હોય ને તો એની પાછળ ઘણા કારણો હોય છે. એનું એક કારણ એ છે કે તમે માતાજીની ભૂલમાં હોય. જો મિત્રો માતાજીના ભૂલમાં તમે આવ્યા હોય તો પણ માતાજી તમારું કામ ના કરતા હોય. તો જો મિત્રો માતાજીની ભૂલમાંથી કઈ રીતે નીકળવું, માતાજી કાંઈ માફી કઈ રીતે માગવી, ચાલો મિત્રો મેં આજે એના વિશે માહિતી આપું. જો મિત્રો તમારે કોઈ પણ માતાજીની સામે માફી માગવી હોય, ભૂલની માફી માગવી હોય, પ્રથમ એ છે કે માતાજીનું જે પણ સ્થાનક હોય ત્યાં પહેલાં જવાનું. તમારે જોડે નારિયેળ લઈ જવાનું રહેશે અને માતાજીના નામનો આળો દીવો કરવાનો અને બે હાથ જોડીને કહેવાનું, હે મા, મારાથી આ ભૂલ થઈ છે, મને ભૂલના અંદર એનાથી દિલથી પછતાવો થાય છે, દિલથી તમારી સામે હાથ જોડીને માફી માગું છું, તું મને ક્ષમા કરી દે અને મારી ભૂલનું એક શ્રીફળ તને મેં વધેરું છું. આવી રીતે કહીને તમારે એક ભૂલનું શ્રીફળ વધેરી નાખવાનું, એટલે કે નારિયેળ વધેરી નાખવાનું. અને મિત્રો મેં તમને જે પ્રાર્થના જણાવીને એ પ્રાર્થના ક્યારે કરવાની? તમે જે ભૂલ કરી હોય તે વખતે તમારે કરવાની. અને મિત્રો તમે હું ભૂલ કરી છે તે તમને ના ખબર હોય તે કેવી રીતે કરવાની? દેવની સામે તમારે બે હાથ જોડીને કહેવાનું કે ઈષ્ટદેવ કે માતાજી, મારાથી અજાણથી જે ભૂલ થઈ હોય અને તમે મારાથી નારાજ હોય એ બદલ હું તમારી કને મારા દિલથી માફી માગું છું, તમે મને માફ કરી દો અને હું તમારા નામનું ભૂલનું હું શ્રીફળ વધેરું છું. આવી રીતે મિત્રો તમારે પ્રાર્થના કરવી અને એ દેવના નામનું તમારે શ્રીફળ વધેરી દેવાનું અને દેવને તમારે પગે લાગી લેવાનું, એટલે કે તમે જે ભૂલ કરી હોય તે તમારા દેવ તમને માફ કરી દેશે. પછી મિત્રો તમારા જે દેવ રહ્યા, તમારા માતાજી રહ્યા, પાછા કામ કરવા લાગે છે. તો આવી રીતે મિત્રો તમે દેવ કને માતાજી કને ભૂલની માફી માગી શકો છો, જેથી મિત્રો તમારા દેવ માતાજી છે તે પાછા કામ કરવા લાગે છે. તો બસ મિત્રો, તો વિડીયોની અંદર આટલું જ આજે.